નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar લાયન્સ કલબ દ્વારા વિદ્યાર્થીઓનો પ્રતિભા સન્માન સમારોહ સંપન્ન. તાજેતરમાં લાયન્સ કલબ Visavadar દ્વારા ક્લબના district chairperson Lions quest lion Ramnikbhai Gohil તેમજ સેક્રેટરી લાયન વિશાલભાઈ સોટાઈના સંયુક્ત માર્ગદર્શન તેમજ સહયોગ દ્વારા Visavadar તાલુકાની જુદી જુદી સરકારી પ્રાથમિક શાળાઓમાંથી શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત જુદી જુદી સ્પર્ધાઓમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ સહભાગી બની શાળા, સમાજ તેમજ શિક્ષણ ક્ષેત્રે ગૌરવ વધારનાર તાલુકાની જુદી જુદી સરકારી પ્રાથમિક શાળાના પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું લાયન્સ કલબ Visavadar દ્વારા બીઆરસી ભવન Visavadar દ્વારા આયોજિત વિદ્યાર્થીઓની સાસણ તેમજ દેવળિયા ખાતેની એક્સપોઝર વિઝિટ સંપન્ન થયા બાદ બીઆરસી ભવન Visavadar ખાતે લાયન્સ કલબ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ, સન્માનપત્ર તેમજ લાયન્સ બેગ એનાયત કરી સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવે. આ પ્રસંગે Visavadar બ્લોક રિસોર્સ સેન્ટરના વડા ધર્મેશભાઈ સેલારકા, જૂથ સંસાધન કેન્દ્રના સમાહકો રજનીકાંત માથુકિયા, એ કે બ્લોસ તેમજ આશીષ પંડ્યા, ચિરાગ દુધાત્રા, કાજલભાઈ પંડ્યા, વિવેક કુમાર ભટ્ટ, ભક્તિબેન દવે, કાજલબેન સાસાણી, મનીષાબેન દુધાત્રા, કોમલબેન ભટ્ટ, પૂર્વિશાબેન ગોસ્વામી, રમેશભાઈ મહેતા સહિતનો બીઆરસી પરિવાર તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહેલ. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
સૌને નમસ્કાર સાથે આજરોજ Visavadar તાલુકાનું ગૌરવ, શિક્ષણ જગતનું ગૌરવ એવા Visavadar તાલુકાની તેજસ તેજસ્વી પ્રતિભા સમાન વિદ્યાર્થીઓ કે જે તાલુકાના જુદા જુદા ગામડાઓમાંથી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત જુદી જુદી સ્પર્ધાઓમાં તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, ઝોન કક્ષા તેમજ રાજ્ય કક્ષા સુધી જઈ અને પોતાની શાળા, પોતાનો પરિવાર સાથે શિક્ષણ જગતનું સુંદર મજાનું ગૌરવ વધારે આ બાળકો માટે આજરોજ બીઆરસી ભવન Visavadar દ્વારા એક્સપોઝર વિઝિટનું સુંદર મજાનું આયોજન થયેલ, જેમાં બીઆરસી કોઓર્ડિનેટર આદરણીય માનની ધર્મેશભાઈ સેલારકા સાહેબ, ખુદાબક્ષભાઈ બ્લોચ સીઆરસી, રજનીકાંતભાઈ માથુકિયા સીઆરસી કોઓર્ડિનેટર, આશીષભાઈ પંડ્યા તેમજ તમામ બીઆરસી સ્ટાફ દ્વારા સુંદર મજાનું આયોજન થયેલું અને આ બાળકોને સરસ મજાની એક ઉજાણીના ભાગ સ્વરૂપે સરસ મજાની એક એક્સપોઝર વિઝિટ ગીર અભયારણ્યના જુદા જુદા સ્થળોની કરાવવામાં આવી. સાથે આજરોજ આ બાળકોને ખાસ તો પ્રોત્સાહિત કરવા માટે Visavadar લાયન્સ ક્લબ દ્વારા અ, સરસ મજાનું શિલ્ડ અ, બા- દરેક બાળકોને સાથે સાથે સન્માનપત્ર તેમજ લંચ બેગ આપી દરેક અ, પ્રતિભા સંપન્ન આ બાળકોને સન્માનિત કરવામાં આવેલા. તેમજ અ, આ બાળકો છે ભવિષ્યમાં આગળ વધે, એને એક પ્રોત્સાહન મળે સારામાં સારું, એ રીતે આજે સરસ મજાનું સુંદર આયોજન કરવામાં આવેલું. લાયન્સ ક્લબ Visavadar દ્વારા લાયન્સ ક્લબના સહયોગ સાથે આ સુંદર મજાનું શ્રેષ્ઠતમ આયોજન કર્યું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.